અલ્પેશભાઈ.
હા, બોલો બોલો.
આજે પૂના એક્ઝિબિશનમાં હું વિઝિટ કરતો હતો, ત્યાં એક બીજો સ્ટોલ આવ્યો. એ આપણી રાજકોટની નામચીન કંપની એટલે કે ભૂમિ એગ્રો. જોઈએ છે કે ભૂમિ એગ્રો એટલે રાજકોટની અંદરમાં ઓયણીની અંદરમાં સૌથી વધારે જો ક્રાંતિ લઈ આવ્યા હોય ને તો હા, એટલી બધી વેરાયટી અલગ અલગ પ્રકારની છે ઓયણીની અંદર કે તમે જોવો ને તો એમ થઈ જાય કે ટ્રેક્ટરની ઓયણી તો ખરી, પણ હાથીની ઓયણી, ઝીણા મોટી હાથેથી વાવવાની ઓયણી, આવી બહુ જાજી બધી વેરાયટીની અંદરમાં ઓયણીઓ છે. હવે ઓયણીની અંદરમાં કોઈએ નહીં ક્યારેય સાંભળ્યું હોય, આટલા તો અનાજ થાય અને આ અનાજને વાવવા માટે કયું ચક્કર ક્યારે કેવી રીતનું ફિટ કરવું ને એ અનિકેતભાઈ બધું બતાવશે. અનિકેતભાઈ, ખાલી જણાવો તો કેટલા ચક્કર આવે આ?
નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણે આમ જોઈએ તો ઓયણી આપણે આમ જોઈએ તો વીસ થી પચીસ પ્રકારના જે ગુજરાતમાં ચાલતા મોડલ છે, જે આપણે તેમાં બધામાં જે રેગ્યુલર આપણી ઓયણી છે એમાં આ બધા રોટર જે આપણે છે તે માટે જીરું છે, કપાસ છે, એરંડા છે, મકાઈ છે, તુવેર છે, મગફળી છે, સોયાબીન છે, એવા બધા ટોટલ પ્રકારના બિયારણ માટેના આપણી પાસે અલગ અલગ પ્રકારના બધા રોટર છે અને બધા રોટર પાછા અલગ અલગ ખાંચાવાળા આવશે. જે કપાસ છે એમાં બે ખાંચા, ત્રણ ખાંચા, એવી રીતે બધા પ્રકારના રોટર આવશે.
કિરણભાઈ પણ અહીંયા છે.
ગુજરાતની બધા વિઝિટમાં આવો, બહુ મોટું બધું એક્ઝિબિશનનું આયોજન છે.
અલ્પેશભાઈ, કિરણભાઈ પણ હાજર છે અહીંયા. તો કિરણભાઈ, કેમ છો?
બસ જો, બહુ જ સરસ, ફર્સ્ટ ક્લાસ, મજામાં અને ખૂબ જ સરસ, બહુ મોટું વિશાળ અહીંયા પૂનામાં આ કૃષિ મેળાનું આયોજન છે. ઓર્ગેનાઇઝર પણ અમારી જોડે બેઠા છે, અતુલભાઈ.
અવનવા સાધનો આપણે આ વર્ષે નવા જે બે ત્રણ સાધન છે જે આપણે લોન્ચ કર્યા છે, જે મલ્ટીક્રોપ ગ્રેડર આવે છે જે એ પણ આપણે લોન્ચ કર્યું છે. પછી લેઝર લેન્ડ લેવલર એ આ અહીંયા આપણે પુના એક્ઝિબિશનમાં લોન્ચ કરેલું છે. હાઈ સ્પીડ પ્લાન્ટર છે, જે કેટેગરી છે સીડ્રીલની, એ પણ આપણે એક્ઝિબિશનમાં લોન્ચ કરેલું છે. એટલે આવા ઘણા બધા સાધનો આપણે આ વર્ષ અહીંયા એક્ઝિબિશનમાં લોન્ચ કરેલા છે.
તમારે જો ભૂમિ ભૂમિ એગ્રોનો કોન્ટેક્ટ કરવો હોય તો આપણે રાજકોટની અંદરમાં બહુ નામચીન ઓયણી બનાવવાની કંપની છે. એનું એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર સાથે છે.